એટલે મારા બેટો ખડ વાડું હે ને જો કંટારો આવે હે, ઢોરા સારું તો મૈયા એકલા માર માર કરે હે, નકર વાઢીને સારું તો મૈયા ધરાતા નહીં. એકલા એકલા વાડો કંટારો સડે હે, લાઈન કોકનો હંગાત કરું. લે હું તારા જે હંગાતની જરૂર નથી મારે. હાલ આપણે બે હારે ખડ વાઢી.
એમ થા, આમાં ગોવાય થોડો.
કા તારો શેઢો હે? પેલા પપ્પુનો શેઢો હે.
ભલે ને પપ્પુનો શેઢ હોય, થોડોક આ ગોવાય આમ.
કા હું લેવા? હા જ વાઢવાનું થાય કઈ લે.
યા માર બેટા ને કમી ચીજ થઈ જાય છો.
તું નકામી થઈ જાય. હા જ વાઢવાનું થાય.
ઓલા નાના ખડમાં વાઈટ તો હું વાંધો હે?
તો તું વાઢ લે જાને, તને હું વાંધો હે? મારે ઢોરા ધરાવાના હે.
આમાંથી કમ થાય રે.
હા જ વાઢું, આડો જ વાડો વાઢું રે. કાંઈ ના ધક્કો હું લ્યા દીધો?
એ કાઠો પકડમાં આવો ને કે 1 લાખ પ્લેન લાંબો કરી નાખી.
પાછું તો નથી જ પડું, બાજી જ લેવું હાથ તો. એટલે તું હું મને હલકામાં લેસ?
ના ના, હું ત્યાં તને હલકામ લઉં.
મારી મજાક ઉડાડશે? 2 ટકાનો શેઢો વાળી તારા કરતા જાજો ખડવાડી ના 3% શેઢામાં જો.
તો ચા ના અહીંયા મારે કરતા જાજુ વાત છે લે.
અરે જો
એ આમ તારો સલાખો લેતો જા.
લે લેતો જો.
સલાખો ભૂલી જાય માર બેટું.
એટલે વરસાદ આવવા માંડ્યો, ખડ ભરો. લાય ટોપિયા લાય. કાંઈ લા ગરીબની હાથેળી દુબાવે ને એવું થાય. આવ્યો ને વરસાદ, લઈ લે ખડ તું. હું તો ભરીને કાંઈ કે ઘર ભેગો થઈ ગયો. આ પાણી વાળું ખડ ઢોરા નાખો ને તો ઢોરાને પાણી ન પાવું પડે.
એમ થા, ઉભો રે ઉભો રે. આપણે બેન સમાધાન.
હાર વાય સમાધાન. હા વાયર એટલે ઊંચા બાંધે ઓલો
મેં વાત એવી તારી સાંભળી હે, તમે ભૂતથી બહુ બીવો.
ન હોય. તને કોણે કીધું?
એટલે મને ઓલા પપ્પુએ કીધું.
એટલે આ પપ્પુ કે વાત જ ન કરે, એ બધે કહી દે. એટલે ઉધરા લાગે તમને? હા તો જ્યાં થાય તો દવાખાને.
હા હા, એટલે દવાખાને જવું હે પણ ટાઈમ ને આવતો.
હા હા, અત્યારે ટાઈમ જ નહીં લાવ્યો હોય, ટાઈમ તો આપણને મળશે. જામ થઈ લે બે.
લાવો મને તો એક દે.
એટલે તને ઉધરા થઈ ગઈ છે, તાર ન ખવાય, બધા થઈ ગઈ છે. પણ તું મારું નામ દઈશ, મારી પાસે પૈસા પડે. ના ના તાર ન ખવાય.
એટલે નહીં પડાવું.
ના ના તાર ન ખવાય.
હા હા, તાર ઢોરા જો આમ રાઈડ ઉપર. હા, તાર ઢોરા ખડ નાખી દો, મારા ઢોરા નાખી દો.
સારું બોલ, નાખ દઉં.
હા ભાઈ, નાખી દીધું ઢોરા ખડ.
નાખી દીધું. અરે
હાલ તો મારે પણ આંટો મારતા એટલે રાતે ઢોરા આવી જાય ને તો બધું ખાઈ જાય. એક કરતા હે મુર્ગો દોઢ વીઘો, દોઢ વીઘા દોઢ દાણો નહીં ખાવ.
તો હાલ.
હાલ.
મારા બેટા ઢોરા પત્તા ખાંડે છે. તાર બાંધો,
આહા જામફર બડે મજેદાર, આહા જામફર બડે મજેદાર,
એક દિન इसको અમથા ને ખાયા, પપ્પુ કો માર ગિરાયા, આહા જામ પર બડે મજેદાર, આહા જામ પર બડે મજેદાર.
ફર બડે મજેદાર, આહા જામફર બડે મજેદાર. મજા આવી ગઈ. શું કરે લા
તાર બાંધો, ઢોરા આવે.
ઢોરાયેલા મારે એવા ગરી ગયા. તું ટાર ન બાંધો એટલે જ ગરી ગયા.
તો હું ન બાંધતો ની તાર આમ કરી જાય.
હા તો અહીં પડું મારું પડું ઓલ એટલે અહીં ન આવે ડાયરેક્ટ.
તો હું તમને શું કહું બેન, પી ના આવે ને તમે
શું કે ના ના
અત્યારે મજા આવે પીતું હોય.
તો તાર બંધો હાલો ઘડી મજા આવશે. આપણે ત્રણની લટતા લટતા બાંધી નાસ્તો પાણી કરશું હમણાં.
નાસ્તો પાણી તો
હા હા, તે હાલો તાર બાંધો.
હા તો હાલ સારું. હા
કોઈ જો આમ પડી એક આ મૂકી જોઈ, એક જણો ખાડા ગાળો, એક જણો વાહડા નાખો.
ચાલે લેતો.
તમે કસ લેતો હો.
હા
હા,
પેલા ને મેં કામે લગાડી દીધા. લાય ઓલા પોપટિયા પાસે જાવ દે, એની પાસે પ્લાન છે. હવે વાયર તો ફક્ત કઈ નાખો હે. હવે કઈ કામ નહીં તો અમે ઘરે હેલા જઈએ.
પણ વાળ અરે થોડાક અહીંયા લઈને મૂકી દો ને.
કામ ઉપર કામ દે.
એટલું કામ કરો, હાલો પછી હિલાઈ દઈએ આપણે હારે.
ભાઈ વાણા લેતો.
એટલે હું તને કહું, આને બહુ કામ જ કરે કરે કરે. અહીં કોઈ નો આયા તો સારું હતું. કેટલું ખડ અત્યાર સુધી વધી ગયો હતો આપણે બેન.
હા હા,
હાલો વારણા, હવે તો અમે ઘરે જઈને
એક આ વાણો ખોડી, આ તમે વાણો ચાલો, અને હું પાણા લેતો.
ના એ તો ગાય ગા ઉતાવળ રાખજો. કેટલું કામ કરાવશે.
લે આને શું થયું? લે એટલે એ પપ્પુ, આમ જો તો ખરા, આને શું થયું?
હમ, શું થયું? પી ગયું પાછું? હું હે
એટલે શી ખબર.
એટલે શું થાય?
એટલે હું શું કહું પપ્પુ, હું આ ચોકડીએ જામફળ ખાઈ ગયો તો બે.
હે, એટલે પણ વાળો ખોલ ભલે ગયો. એટલે પણ શું થાય લે તને? હે
એટલે ભૂત ને વર્ગું ને
હે, એટલે તને ભૂત વળી ગયું? હે, એટલે આવું ક્યાં ભૂત આવ્યું?
એટલે હા મને ભૂત થઈ ગયું.
આ પાડે હે.
શી ખબર
હા,
શું જોઈએ.
મારે કેટલું એક વસ્તુ જોતું હે, આઈફોન 30 મેક્સ જોતો હે.
લે દઈ દે તાર ફોન પડ્યો.
આ લે, આને હવે મારો ફોન દેતો છો.
લાવો ખાઈ ગયા તો તમને 2 મહિને કઈ નહીં મૂકું.
ના એટલે ને હવે આને ઓલો ડમડમ વાળા બાપા આગળ લઈ જાવ દી.
આ લે લે, આ લાય તો પકડ હાથ.
હા, કેટલું વસ્તુ જોતું આને બોલો.
Chin tapak dam dam.
થોડુંક આમ બે આમ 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 બે આમ હરખો બે આમ. સીતારામ બાપુ,
ઓ
સીતારામ.
બોલો બચ્ચો.
આ બાબા,
ચિયા બાબા ફરી?
બાબા નામ દો તમારું.
ટીમ ડબાક ડમ ડમ.
ઈ શું હવે ડબ્બા ડબ્બા કરે?
રે ધાઈન બાબા, બાબા આ થોડુંક જો ને, આને થોડુંક મેરી જગ્યામાં પગ પડી ગયો.
બોલો બચ્ચો. આ બટેકા જાજા ખાઈ ગયો હે. એટલે ક્યાં ફરક આવે?
જામફળ ખાધા હતા
આ થોડીક મિસ્ટેક થઈ છે એમાં. અને થોડાક મંતર મારવા જોઈશે.
તો મારો ને આ બંધ કરો ભાઈ.
આ ઢૂંગીલો છે.
હા.
હે
હા. ના, એટલે હું ખોટા ઢોંગ કરું જ નહીં કોઈ દિવસ. તમને મારી ઉપર ભરોસો હોય ને પાકો. આ ને આ બે મળેલા છે.
એમ?
હા.
હે લે, સાચું બોલ, સાચું બોલ કઈ તું.
ના ના આવે.
સાચું બોલો.
હકીકત બોલો, શું હે?
ઓલો આઈફોન લેવો તો ને એટલે થોડુંક અમે ઓલું થયું.
શું આઈફોન? મારે અગર આઈફોન નહીં, તમને આઈફોન લઈ દઉં.
હૈસે હાલો ને, હૈસે હૈસે.
હે?
એટલે ભાઈ બાપા માર.